Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. પ્રધાનમંત્રી narendra modi એ વર્ષ 2047 સુધીમાં વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા યુવા શક્તિને રાજકારણમાં જોડાવા અને રાષ્ટ્રની પ્રગતિમાં યોગદાન આપવા હાકલ કરી. અમદાવાદના સાણંદ નજીક લેખંબામાં રામકૃષ્ણ મઠ દ્વારા આયોજિત કાર્યક્રમને વીડિયો કોન્ફરન્સ દ્વારા સંબોધતા પ્રધાનમંત્રીએ યુવા શક્તિને દેશનું ભવિષ્ય ગણાવ્યું હતું.
युवा दिवस के अवसर पर दिल्ली में यंग लीडर्स डायलॉग का आयोजन होगा। इसमें देश से 2000 चयनित युवाओं को बुलाया जाएगा। करोड़ों अन्य युवा देश भर से टेक्नोलॉजी से इसमें जुड़ेंगे। युवाओं के दृष्टिकोण से विकसित भारत के संकल्प पर चर्चा होगी। युवाओं को राजनीति से जोड़ने के लिए रोडमैप बनाया जाएगा। हमारा संकल्प है, हम आने वाले समय में 1 लाख प्रतिभाशाली और ऊर्जावान युवाओं को राजनीति में लाएंगे।
શ્રી મોદીએ આ પ્રસંગે રાષ્ટ્ર નિર્માણમાં અને માનવતાના કાર્યમાં રામકૃષ્ણ મિશનના યોગદાનને બિરદાવ્યું હતું. શ્રી મોદીએ માનવ કલ્યાણ માટે આધ્યાત્મિકતા અને ટકાઉ વિકાસ વચ્ચે યોગ્ય સમતુલન રાખવા ઉપર પણ ભાર મૂક્યો હતો. શ્રી મોદીએ દેશમાં સામાજિક ઉત્થાનમાં સંતોના યોગદાનની પ્રશંસા કરી અને સ્વામી વિવેકાનંદને આધ્યાત્મિકતાની સાથે આધુનિક વિજ્ઞાનના પ્રબળ હિમાયતી ગણાવ્યા હતા. PMJAY મા યોજના અંતર્ગત ગેરરીતિ બદલ રાજ્યની વધુ 5 હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી છે. પ્રી ઓથ દરમિયાન લેબ રિપોર્ટમાં છેડછાડ, યોજનાની માર્ગદર્શિકાનું ઉલ્લંઘન, બીયુ અને ફાયર સેફ્ટી સર્ટિફિકેટના અભાવ સહિતના કારણોસર 5 હોસ્પિટલને સસ્પેન્ડ કરાઈ છે, જેમાં પાટણની 2, દાહોદની 1, અમદાવાદ અને અરવલ્લીની એક એક હોસ્પિટલનો સમાવેશ થાય છે. સસ્પેન્ડ કરાયેલી આ હોસ્પિટલોને 50 લાખ સુધીનો દંડ અને ક્ષતિઓની પૂર્તતા ન થાય ત્યાં સુધી યોજનામાંથી સસ્પેન્ડની કાર્યવાહી કરાઈ છે. આ અગાઉ ગેરરીતિ બદલ ગત અઠવાડિયામાં રાજ્યની કુલ 5 એમ્પેનલ્ડ હોસ્પિટલ અને 2 ડોક્ટરને યોજના અંતર્ગત સસ્પેન્ડ કરાયા હતા. રાજ્યના 18 જિલ્લાઓ અને 5 મહાનગરપાલિકામાં ગઈકાલથી શરૂ થયેલા પલ્સ પોલિયો રસીકરણ અભિયાન અંતર્ગત જન્મથી 5 વર્ષના બાળકોને 2 ટીપા પોલિયોના પીવડાવવામાં આવી રહ્યા છે. તાપી જિલ્લામાં ગઈકાલથી ચાલી રહેલા પોલિયો નાબૂદી અભિયાન અંતર્ગત પહેલા જ દિવસે 93.47%નો લક્ષ્યાંક હાંસલ થયો છે. તાપી જિલ્લાના તમામ તાલુકાઓમાં 67,500 બાળકોના લક્ષ્યાંક સામે આજે 63,091 બાળકોને પોલિયોની રસી આપવામાં આવી છે. બોટાદ જિલ્લામાં 367 બૂથ, 757 ટીમ, 75 સુપરવાઇઝર અને 1538 ટીમના સભ્યો દ્વારા પોલિયોની રસીના ટીપા પીવડાવવામાં આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે આજથી 11મી ડિસેમ્બર સુધી ઘરે ઘરે જઈને બાકી રહી ગયેલા જન્મથી 5 વર્ષના બાળકોને પોલિયોના ટીપા પીવડાવવામાં આવશે.
જૂનાગઢ જિલ્લાના માળિયા હાટીના ભંડુરી પાસે આજે વહેલી સવારે બે કાર વચ્ચે અકસ્માત સર્જાતા સાત લોકોના મોત થયા છે. આ અકસ્માતમાં મૃત્યુ પામેલા સાતમાંથી પાંચ વિદ્યાર્થીઓ હતા. વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જઈ રહ્યા હતા તે દરમિયાન આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના પગલે કાર સળગતા ગેસના બોટલમાં વિસ્ફોટ થયો હતો. આ વિસ્ફોટના પગલે અકસ્માત સર્જાયો હતો, જે રસ્તાની બાજુમાં રહેલા ઝૂંપડામાં પણ આગ લાગી હતી. અકસ્માત બાદ પોલીસ અને એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી હતી, જ્યારે વિસ્ફોટની તપાસ માટે એફએસએલની ટીમે ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી હતી. મહિલા સશક્તિકરણ ક્ષેત્રે કાર્ય કરતી મહેસાણા સ્થિત અપરાજિતા ટ્રસ્ટની રમાબાઈ આંબેડકર રાષ્ટ્રીય ગૌરવ પુરસ્કાર માટે પસંદગી કરાઈ છે. 8મી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે રાષ્ટ્રીય સંસ્થા ઉડાન દ્વારા આ એવોર્ડ એનાયત થશે. મહિલાઓના કલ્યાણ માટે સમગ્ર દેશમાં કાર્યરત મહિલા સંસ્થાઓ તેમજ મહિલા વિશેષ વ્યક્તિ ગૌરવ પુરસ્કાર એનાયત થશે. મહેસાણાના ઊંઝા ખાતે હેલ્થ મિશન અંતર્ગત મહિલાઓને સર્વાઇકલ કેન્સરની રસી આપવામાં આવી હતી. સર્વાઇકલ કેન્સર સામે રક્ષણ મળી રહે તે માટે આ રસી અપાઈ હતી. આ વિસ્તારની 600થી વધુ મહિલાઓને પ્રથમ ડોઝ અપાયો હતો. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર ઉપરથી સાંભળી રહ્યા છો, જે આપ અમારી YouTube channel AIR News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા એક્સ હેન્ડલ AIRnews_ABDને ફોલો કરી શકો છો.